જે કઈ મહાપુરુષ હોય, જે આપણે જ્ઞાન પુરુષો છે, ભાગ તાગ લક્ષણા કરી અને પોતાનો નિજ સ્વરૂપનું છેડો નક્કી કરાયો કે એ આ તું છે ભાઈ. જેને જેને આ વાત શિકારી સદગુરુ ચરણે ગયા, એમને બદલાવવું ના પડ્યું, બદલી ગયું. અરે કક્કા કેવળ બ્રહ્મ હૈ, કક્કા કેવળ બ્રહ્મ હૈ, બબ્બા શરીર બીજ, રરા શબ में રમ રહ્યા હૈ, તાકા નામ હે કબીર. આ મારા આજે સંતો પોકારી પોકારી કહે છે, અને આપણે જો જીવનમાં ના ઉતરે તો વાલા આ ફોકટ છે ફેરો. તોળલે એક સાખી મેં કીધું, તોળલ કે તોળલ કે સાગર તણાતો જાય, કરમહીન કે માનવી બાપા શંખલે મુઠ્ઠીઓ ભરાય. પોતાના સધર્મ સવાય પોતાનો સધર્મ સ્વીકારવો પડશે. હું કોણ છું અને હરિ કેવા છે તેની સદગુરુ મહારાજે આપણે ઝાંખી કરાવી સતની. તો સતીવો મુદ્દો શું? સત કોને કહેવાય? અખિલ બ્રહ્માંડમાં, અખિલ વિશ્વનામાં તમારા જેવી આ ચેતન મૂર્તિ એના સવાય કોઈ બીજું સત છે નહીં. આ સત, આ મહાપુરુષો. હવે ઘણું ઘણું કહેવાનું છે. એક મહાપુરુષોનું તો છાપકા ઘણા કીધેલા છે. ભોળા ભગત બોલ્યા કે ગાવી ગાવીને ગાડા ભર્યા અને આખલા દોડ્યા હજળ, બોધો ભગત કે રહ્યા હજળ ના હજળ. એટલે વાલા એવો અવસર આ પાછો નહીં મળે. અને કઈ જોજો ભ્રાંતિમાં ભૂલા ના પડતા, કઈ આવતું નથી, કઈ જાતું નથી, કઈ મરતું નથી, કઈ જલમતું પણ નથી. આ તો જેમ છે એમ છે, વસ્તુ પરિવર્તનશીલ છે. આ દેહનું પરિવર્તન થાય.
કોઈ મરતું નથી કે કોઈ જન્મતું નથી, કોઈ આવતું નથી અને કોઈ પણ જાતું પણ નથી. હવે જે સદગુરુ મહારાજના ચરણે ગયા અને અમર પત્ની એને જડ ચડાવી દીધી, પછી એને ભે હોય? આ લક્ષ ચોરાશી, આ ઓલું ના પેલું, એના ભ્રમનામાં ના ઘાલશો, નિર્ભય બનાવો. તું આત્મા જ છે, તું શુદ્ધ આત્મા જ છે, પણ જ્યાં સુધી પોતાની નિષ્ઠા ઉપર નહીં હોય તો વાલા આપણે લક્ષ ચોરાશી શું ડબલ ચોરાશી ભોગવવી પડે.
ઓર.
હા, તમે વિચારો. એ ને તો પૂરબિયા.